આમ ચાલો.
ઈ જોમફળી છે, નવી જોમફળી ને લાલ ફૂલ આવે. આરી એક આરી જો,
આઈ જામફળી હોતી હશે.
આરી.
આવી.
આ તો અલગ જાપાની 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 જોમફળી.
કેમ લાયા કાકા તમે?
લે, આ તું તાર મામા ઘેર નતો જો તાર લાયા ના.
મને તો કહેતા નહીં.
આ છોકરા અમારે તને તારા છોકરા લઈને બાલા જો, આ ઝાડ ભાઈ નાખશે બધો.
કાકા, હું તો આવ્યો
તું તાર મામા ઘેરથી આ તાર છોકરા બધા લઈને આવ્યો. આ જોજે, ઝાડ ભાઈ નાખશે. ના, આ ઝાડ 700 રૂપિયાનું ઝાડ સાર્યું. ના,
કાકા, ના હોય આવું જા.
તું અમાર હંગાત આબાર હતું તાર નર્સરી લેવા. આ જોજે, આ બધા ભાજી નાખશે. આ પોગને હારું કરી કે પાણી વેડ્યું મેં.
કાકા, હું પાણી વેડતો હતો, તમે તો વેડતા હતા.
એટલે એક દાડો તું તાર મામા ઘેર તાર હું વેડે તો ઉડા. આ તો આ પાવડા બાવડા જોજે, ભાજી નાખ્યા હે. ઓય મેલો આ બધું. છોકરા, તું અગર લાઈટ ની વર રાખ.
કાકા, મસ્ત દેખાય.
મેકાઈ તો ના મેકાઈ તું હારું કે તું હોય કણ આ વર રાખ તો કોઈ છોકરા પાછી ના તું વર રાખ. આવે તો મને બોલાય, હું મારું આજ તો પાછી નાખી. ચંદુજી, પાણી વાળા લાઈટ આવી નહીં જોવા જવા દે. ચંદુજી શું લઈ રહ્યા?
આખો દાડો કાકો પેશાનું કામ પડાઈ જાય. લાઈ જો પાણી તો. પાણી જેવો ડાળો નાખે.
લે, હું કરી લે વિપુલ.
લે, ભેંસોની વાર રાખવા આયો તો. અલા, હું બધા આખો દાડો ભેંસોની વાર રાખ રાખ કરી.
વળ્યાથી
તો મારા કાકાએ,
દિવાળી હતી ને તાર કાકા નતા લઈ આલે તાર ભડાકા.
મારા કાકા તો રોજ નહીં લઈ આવતા મને તો. મારા કાકા કેવા આવ્યું?
એવું છે?
મારા કાકો બધા કેવા હે?
અને તારું લે હોય કણાવે તું.
હું ભેંસોની વાર રાખવા આવ્યો. લે, આપણે રમવા જઈએ.
લે હેડ રંબા.
મારે નહીં આવું.
ચપ તા બુડા રંબા હેડ કી.
યાર કે બુડા આવે હું આખો દાડો ભેંસો ભેંસો તો ઓય ભોજી આમાં ના જાતા બા.
હેડ જો. આ જાનો નહીં જાવ તારા તારા.
આ સ્વાથી આવા આવા નવા હેડે આવી.
લાઈટ આવી ગઈ, મોટર ચાલુ કરતું હોય. આવી ગયો બોલા પેલા ચંદુજી
લાઈટ આવી ગઈ, હું તો મોડો આવ્યો. ઢાળીએ ખોલવાનો પાછો. આ પાણી જાતું છે, જાતું જ નહીં હોય પાણી તો, પણ ઢાળીઓ ખોલે ને એટલે જાતું જ નહીં.
જવા દે તો. આ દેખા છે. આ શેઠ,
હા.
પાણી ચાલો આમાં.
તમારો વારો, તમે આવતા રે હટ.
આઈ ગયા.
તમે ક્ષેત્રમાં પાણી જીધો.
જીવ.
હા, એ જો મારા એમાં ઓટો મારવા આબુ હોય.
ચમ?
એ તો બેસી બેસો તો પાવું હોય, છોકરો તો આમ રમતો છે, ચોક ગયો છે.
ચમ એટલે છોકરા તમે જે કીધું નહીં હોય પણ કે રેમ બમ છોકરો બોકરો ના
રાખવી પડે, જાવું પડે, વોટ રાખવા. છોકરા ઉપર બધું ના નાખી દેવાય.
તો તમારી દા કોક પેલા ભેંસનો ઝેકલો હેરાય તો.
હા, એ તો બોલા હતા બહાર. પાણી આવી ગયું તમારા ક્ષેત્ર, તમે ઘેર પડ્યા રહો, નાસ્તો જ કરવાનો હોય.
હીરો લે.
પાણી ચાલુ થઈ ગયું, ખબર નહીં પડતી.
અમે હવે લેટવા નહીં, તમે લેટવા હો.
નેટવા તાર હું કરો તાર ઘરમાં બેહી રહ્યો, ડોશી જોડે બેહી રહેતા.
અમે ના બે, તમે બે હીરો હો.
અમે તો હવારના બોરે આવી જઈએ, વાંચતા જઈએ.
તો બોલવા તો આબુ એ પડે.
ખાતર બાતર નાખી નહીં, એના જોજા ખોરી નહીં.
તો ખોરશી પછી.
બીજી વખત તો પાણી ચાલુ ના આવ્યું, બધું ખોરો બોરો વગર.
જો એમ તો હું કાલ તો કઈ કાલ જો ખોરી ગયો તો તમને ખાતા નાસી જ શું દેખાય છે?
આ મકા ખાતર નાખ્યું ને આ મકા બાકી છે. અડધો ખોરી ગયો. આ બે ઓ નાસી ચાર, પેલી મકા તો નાસી જ નહીં.
એ તો છેલ્લી પટ્ટી જીતી હું.
તો લાવો ઢાળ લાવો, થેલી બેલી નાખો, ખાતર આમ થોડું થાય.
હું આ લે પડી.
આ જો પાણી ચાલુ છે.
કોણ છે?
પાવડો પકડતે આવડતું નહીં, આરે પાણી વાળ છે.
એ બીજો પાવડો અમારો.
આ બે પાવડા ચમ લઈને આયા હો?
અમારે તો કાલ છોકરો વેરી ગયો તો મૂક્યા કરો. હું કાલ છોકરો તો
તો તમારે ક્યાં લઈને આવવાનો હતું બીજો?
એ ભૂલી ગયો હું. જો કમ્પ્લેન એવા થયા હે.
પેલા તો હારા છે અહીં.
હું ખોમી હે.
કશું કમી નહીં, થોડું આમ પાણી થોડું ચડો, પાણી આમાં કા આવે.
લે આટલી બધી ચાંદી હે.
પાણી બોતી નહીં, એલા બગાડ્યા નેતા તો હી જ નહીં.
આ હું હે?
આ પાણી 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 મગા બધું ન્યાદ જો. હવેથી પાણી નહીં આલવા તો તમે મંડ્યા તા કઈના અટક્યા તા એટલે પાણી આલ્યું.
ઓ ચમ નહીં આલો?
આ એક પાવડો માં જોવો, થોડું ઝાડ પાવ એટલે હું એક પાવડો લઈ જવો.
હા, લઈ જઈ.
ના ખોરી નાખજો બધું એમ.
આ તાર થોડું થોડું ખોરું પાણી આવે એટલી ગળા.
પાણી વાળે જો, ખોરે જો.
બે કપ થાય બે.
એ તો જેટલા થાય તમે બે વાળો કરા.
હા હા, બે કપ થાય હો.
હા હા, થવા દો બે કાપ.
પાણી આપવા દેજો વાંગા.
હા, પાણી.
એટલે હાલો સાહેબ, બોર વાળો છે કે ચેવો મળે ચીકુડ બીકુડ આવ તરત પાળી માજી લે જો, તરત પાળી માજી લે. લે આ છોકરો હરખો બોધી નહીં ગયો ગાવ.
ચંદુજી પીને એટલે કહેજો હો.
એ હા, કાલ પી લે. હા, કાલ.
હા, પણ કાલ કહેજો, અમાર વાળવાનું એનો.
તે કેટલું વાળું છે વાળું શેઠિયું છે શું મળ્યું મને તો. હજુ પાળી થોડી સળાઈ દઉં. એ કેટલી ગાડી પાડી શેઠ કે છે. હા, પતળું પતળું છે, કંકું પતળું પતળું ના પણ તો હાજી ના કરે છે. શેઠી ખાતર નાખ્યું કે ખાતર નહીં નાખ્યું? શું ખાતર નહીં નાખ્યું? તો પાણી નાખ્યું. હવે તો બધાએ નાખ્યું. જો ખાતર નાખ્યું કે નહીં? ઈંડા થયા હે, જબર થયા હે ઈંડા. શેઠ કે શું થયું નહીં? હું આજે તો વાપરી જતો એ કરતા થઈ ગયો. હવે શેઠ કોણ થઈ ગયું?
આ વાયર વચ્ચે ને વચ્ચે નાખે છોકરો. એવું પછી કે વેચીમાં ના કોમ ના હોય. હવેથી તો એવું કરવું, જે નેડા હોય ને એને હવું એને ખળો ખોરીને જાય. પેલી વખત તો કટર મારી આલી હતી. આ કટર શું પેલું પાવડો પાવડો મારી આલો. એલી વખત તો કેવું જ છે, હવું અને ખળો હવું ખોરો. ચોખ્ખી વાત છે. બોરવાળા મરી જવાનું કે પેલા પાવડાના પૈસા આલવાના, બધું પાવડો મરાનો એના પૈસા મારા આલવાના. બોરે જા દે બે, પેલો છોકરો ભાત લઈને ચલે રહ્યો. જા દે બે બોરે.
મારો ઓળખ્યું લસકો હુકાન આનું પાણી નહીં હાલતો બોરવાળા. લાગે ચંદુજીને જ પાણી વળેલું એટલે આવે નહીં, એટલે જઈને પોકલાવું આપતો પાણી આલા તો સારું અને તો લસકો હારો કોઈ નહીં થાય. જીતા નેન નેનો હો. આ તો પાણી ના આલા તો નહીં વાહ. અરે જમતો ખરા નહીં ચાલે, પણ હવે હારું હુકા શું કરવાનું? હુકા બેવા તા.
આયો તને ખાટલો યાદ છે. યાહુ, હારું હેજી વેજી હવું આવે જોઈએ. મનમાં વાત વિચારે એટલે હેજી વેજી હવું આવે. વધે ચંદુ જમણા આવતી એને ડોશી ભાત લઈને હોય તો બે ઉભા દે. મારો છોકરો ચેલા રહ્યો ભાત લઈને આવશે? કોણ આવશે?
કાકાજી,
ચમનજી વડે લે. હા, બોલો ચમનજી.
આ પાણી કોના ચાલુ હતા?
પાણી તો ચંદુજી ચાલુ કોમ હતું.
થોડું કોમ હતું.
ચમ કોમ હતું?
તો પાણી પાણી આલો.
પાણી ઇંચડ તમારે એળા વળા ઉડો.
પણ અમાર રસ્તો હુકાય છે.
તો તમારે લસકો ઉકા, તમારે એળા નહીં ઉકાતા હોય?
પણ અમાર તો આમ બળી જાય એવું થઈ ગયું હવે તો.
બળી જાય. તમારે તો હમણાં પોણી આલ્યું 4 દાડા પેલા.
તો હુકાઈ ગયો, પણ શું કરવાનું?
ચેવો વાળો તાર લસકો.
પૈસા આલું છું.
મારો હું પૈસાની વાત કરો. કેટલા હાલશો કહો?
તો આલું.
કેટલા હાલશો?
5,000 રૂપિયા.
હમણાં આવી જો બપોરે આવવાનો ચંદુજી, હમણાં ચમનજી ચંદુજી બંધ કરી દઉં.
હા હા,
જો મારે આ ખાતા નાખી દેજો. જો આજજો પેલા હમણાં ચંદુજી આવતા છે.
હું ફોન પે કરી દઉં.
હા હા, જો નાખી દેજો, નકર પછી મજા નહીં આવે.
પાણી આલવાનું.
બીજું હા, પોણી આલ દો તમે તાર લસકો બે વખત પાવજો, 5000 નાખી દો. બહુ લસકા પાડ્યા ભાગતા હો. શું કીધું તમને? મેળાઈ ગયો 5000. થોડા પૈસા પડે ને થોડા વાયર્યા ડોશી કલાક કર્યા. ના, મારું બેટું ડોશી કલાક કરી આલે તો એમ પિયર જતી રહેવા હતા. એના કરતી બાઈક લાવ. ના, બાઈક તો આનો છોકરો આપશે ને તો ચોક પડશે ને તો વેજી વેજી ખર્ચા પેહી જાય. એના કરતા છોકરા બે ત્રણ જોડ નવા લુકડા લઈ આલો, ખો મજા કરતો. મારા લાવું થોડો ધોતે ડોશીને લઈ આલું લુકડો આલ્લા બાલા હાલા પહેરીને તો જાતે આમ પેલા તો વતાવે ચોક વેચી મારે તો પૈસા મેળાઈ ગયો છે. ચમનજી ખરા તઈને આવી ગયા, મેળાઈ ગયો માં તો. બોર બંધ કરી દે. ચંદુજી હોક પૂરા હતા. ચમનજી 5000 આલ્યા બાપડાને. એમાં પાણી વાળવા દેજે. બોર બંધ નહીં કરો, સીધું મળી નાખો.
પાણી તો ઓછું થઈ ગયું છે. શેઠા જવું પડશે મારે. જવા દે મને. પાણી ઓછું થઈ ગયું. બસ બધું નાખ્યું કોક. શેઠે એક આટલી બોલી કરી હતી. ચમ લે અત્યાર બંધ બંધ કરી નાખ્યો. પેલું ભૂંગળું આખું પડતું હતું શિખર. ચમ લે આવું થયું લે? પાણી ઓછું થઈ ગયું છે. શેઠા દાદા ઊંચા શેઠ શેઠના પાણી તમ બંધ કરી નાખ્યું. એ શેઠ પાવો ભૂડા છોકરી એવી ચડો. ઊભું થા કે ઊભું થા. એ શેઠ,
તે પાણી વાળતા તમે વકડા લે.
પાણી તો બંધ કરી નાખ્યું. અડધો રેવલો હ.
એટલે લાઈટ જે બે છોડી જો, લાઈટ જીતી બુડો.
શું છોડ્યું? ના, પાણી કા કશું નહીં આવતું.
લાઈટ આવી ગઈ છે. પડાકો થયો તો બેલ હું ઊંઝો તો તે ઓ ડીપિયા ઓયકણ
ચોકન થયો તો ભડાકો. ડીપિયા ડીપિયા આખો દાડી.
તે પડાકો થાય તમે એવું કરો.
કશું ના થાય માટે.
આરસે કઢી કરીને જો ઘેર જતા ખાતા હોય નીકળા.
ના, પાણી ઓછું થઈ ગયું.
પાણી તો ઓછું થઈ ગયું તો રેલો થોડો આવતો લાઈટ આવે એટલે હું તમને ફોન લઈને આવો ભાઈ, હું ફોન કરું તમને.
એ શંકાજી, હવે ઘેર જાઉં.
હા હા હા.
પાણી આલ દેજો હો પાછા, નક મજા નહીં આવે.
તો શંકાજી કે શેઠે કોણ તો મેળા કોઈ છે લે બુડો.
મેલ નહીં તો શંકોજી ક્યાં હતો
એટલે દાદાગીરી ની આલુ હમણાં હમણાં પોણે ખેદાન કરો ન કર.
તો ઉન્ના કા થોડી વિખરી ના છે પાછું.
પેઢી તો બધાની વિકરી નાખી, ખેદાન કરો હડો ઊંઝી રહ્યા હોય
તું જતું રહેજે, ઊંઘી જાજે. પે મોસાના થા ના પૂરા તારા.
તો વક ના રે. તમે તો તમે દાન કરો કે ઘેર તમારે તો લઈ આલો હોય ખાટલા.
ઉવો ફોડી વિખરી ના છે પાવડે. એકી પાવડે ફોડી વિખરી ના છે. આવતું ના ના કહે તો સ્વામી જતું રહેજે.
પાણી બોણી જોઈ જાતું છે હમણાં.
પાણી આલદી નક મજા નહીં આવે.
જવા કરો ન કર.
જવા કરો વાળી.
ગરમી કરી જો મોડું ચડી જો, પૈસાનું કોઈ નહીં કે ગરમી કરી ગયું ને એટલે મેં એનો પાણી નહીં આલ્યું એવું બધા કેવું.
પેલા ચીલે રે ચમનજી, ચીલે રે એ પોણી આલવાનું હતું ને એ આવતા નહીં ને તો પછી કઈ પોણી આલતા નહીં. લે આ ચમનજી, ચમનજી હેરાન કરી નાખ્યા હે. લસકો અમારે એના પાવા નતા ને કેવું પૈસા આલીને બેસી ગયા.
મારું વર્ષું શંકરજી પાણી આલ્યું કે નહીં? મારું પાણી પાવું છે.
લે આ ચમનજી, તમે કેટલી વખત કીધું તમે કઈની કીધું, તમે આવતા નહીં.
પાણી આલ્યું કે નહીં? આ તો
થોડો પેલો આવી ગયો તો ચંદુડો
શું કહેતો હતો?
દાદાગીરી કરતો હતો.
મેળવી હતી બે ત્રણ.
મેલવીથી પણ હમણાં પોણી આલેલું હમણાં મેલો તમે
હા હા, મન ચાલ પાણી આવશે તમે.
તમારે વાળી જો. હા,
પાવડો લાવવો પડશે.
પાવડો ચોક પડ્યો તો પેલા ચમનજી લઈ ગયા તા એના.
સાચું કોણ પા?
હા હા, જો
સાચું કોણ? પાણી તો આવી ગયું, મજા આવી ગઈ. તો લસકો તો નહીં હુકા.
આ ચમનજી, પેલી ઓળી ચેલા પડ્યો છે પાવડો તો.
પાવડો ઓય પડ્યો.
આ ઓળી જો કેટલા ચોક પડ્યો છે, મેલ્યો તમે.
આ રહ્યો પાવડો. વાહ, હારું.
પીરે એટલે કેજો.
એ હારું, પાવ તો પડશે. આમ હારું હારું પાણી છે આવી ગયું. એટલે પાવર ને હા એટલે
મરસું, રોટલો, બાજરીનો, સાસ ને ચેમ મજા આવી છે માતાના હો. પાછી જવા દે. એ હે હે, પેલો ચિયો લે હાલે, જવા દે. લે, પેલા શંકાયામાં પાણી નહીં આલ્યું. આ ચિયો વાળા હોય તો હું કરે લે. આ ચમનિયા, પાણી જવાળી.
પાણી તો વાળું જ તી.
ચાલો, મારા વાળું છે પીલે કે ચોકન ભાઈ છે તે હુકાતું હોકી હુકાતું.
તમે પાઈ રહ્યા છો, અમાર હુકા જો.
અમે તો બે તો પાંચ છ ચાર પાયા હજુ.
ઈ તો એવું જ ના ચાલે. ઈ તો એડાન તો સાલો માં લસકો બળી જાય નું.
કશું ને લસકો ના પાયા હું વાળી
લો,
દો. એટલે હું મને શાની ગદ્દારી?
આવી ગદ્દારી અમારથી? ભાઈ બંધો તમે એટલે હું કોઈ અડતો નહીં નકર.
એ પણ શાની ગદ્દારી? મારા
પણ તે પાણી તો મારે હુકાય છે, અમારું કરવાનું?
મમ્મી પેલા વાળ્યું પાણી પછી ચોથા હું પાયા હીન.
પણ એડાન તો સાલે અમારા જો ન્યાન ન્યાન જ છે.
પણ હું પાયા હું પેલા પાણી વાળ્યું છે. તમે કોને આલ્યું પાણી?
ઈ તો હવે જો ઓપરેટર નો કો.
તો આપણે તને શંકો જેવું બુડો.
ઈ તો ગમે તે હોય, ઈ તો જો તમે એકલા
ઈ ના ભાઈ, ઈ તમે શંકાજી પાણી આલ્યું છે.
હોય ને.
શંકાજીને ભમાઈ દો છો, ખબર હજુ ભમાવવો પડશે એને.
હા, તે જઈને પમાવજો, મન પાણી વાળવા દો.
પાવડું લઈ, મારું પાવડું ચમ લઈ આવતું રહ્યું?
આ તો પીલા બોરના છેડે પડ્યો તો હેડો.
ઈ કે મારો હતો, પેલો હાયરો લઈ ગયો તો શંકોડો.
એ પાવડું એનું લઈ દે
ચાલો ના લઈ દેવાની હું અરે એક તમને આલો ને મને પાણી આલે ચાલે કશું પૈસા બધા લઈ લેવા અહીં.
કરી આપણી હેડો જઈએ એનો. બધા આપણા બે ને બધાને એવું કરે.
તમે એમ કશું આલ્યું તો બાલ્યું નતું પાછું.
ના, અમે તો કોઈ નહીં આલ્યું.
હું કશું નહીં આલ્યું?
કોઈ જ નહીં આલ્યું જ ન.
કશું નહીં આલ્યું પાછું. ચાલો તને આ તો ભૂંડી વિખરી નાખું તો ખબર હે એના બહુ કઈનું કલર કરી રહ્યો.
આગેવાન ને બધાને બોલાવી ને હટાઈ દેવો.
બોલાય દા.
આ ફેશનનું આ તો સારા ચોમાણ બોલો.
હું પેલો આપણો ચોમાસામાં ભેંસો પલળી નહીં કે ભેંસો ને કોઈ મોદી ના પડે, શું કેવું? અને આટલામાં આપણે બધી જાર કરવાની છે.
સાચી વાત. અને તડકો ને બધું તડકો ના.
હવે તડકો ના આવે અને આટલા બધી જાર કરી અને અંદર પાડી જ દેવી, ભેંસો ધરાઈ જ દેવી. આદન તો દૂધ
મારે આદન તો વાગુ હોય એરા.
વધારો બહુ લેવો અમારે તો.
હે
આવો ચંદુજી.
વાવ, લે પેલો હવે તમે વાત કરું પેલા
બોલો બોલો.
આપણો શંકો છે, શંકો.
હા, બોર વાળો
હા.
હુવા, અમે બે પડી હંગાથી હું બુડો.
ગદ્દારી કરે છે મીરો એના.
હુવા,
તમારે
ઉવા.
તમે કશું આલ્યું તો હજુ આચું કહી દો.
અમે જ નહીં આલ્યું કોઈ.
એ કહી દો હજુ આચું.
ઉવા, પછી
ઓ સમય છે, બોલી દો.
મને તો લાગે એવું કહો.
ચેડેથી વખ ને કરશે તમારું.
અમે 5000 ના આલ્યા હતા.
ચમ
શંકર
ઉવા.
ચમ?
ચમ હિના?
પાણી લસકો ઉકાતો હતો એટલે.
અલ્યા પણ વાયન બાપડા નતું કાતું ખેતરમાં.
હા, પેલા હું મને 5થી 6 તરફ પાયેલો, પછી બંધ કરી નાખ્યું પાણી બધું.
અમાર હુકાતું તું તો અમે એવું કર્યું તું.
વાયન હજી કે 4 થી 5 ચાર અડધા પાયા હતા.
હા હા,
તમે યાર આવું ના ચાલો, તમે પૈસા આલીને યાર ખો એવું નહીં ચાલે.
હાલો શંકાભાઈ.
હવે શંકરનું
પેલા લાલચુ એક નંબરનો.
શંકા.
એ લાલચુડાને તો આજ તો મારા બે કોણના મૂલ્યની આવજે.
હુવા, થોડી વીકલી નાખી અમાર તો.
મારા બે આલ દે.
ઊંચો શંકો, પેલો ઊંચો શંકો.
આવ જો મારો છે. ઓય આપણા નળિયે ચડાય નહીં માવદું ચેવું ઊંચું જોજો.
હુવા, એ ઊભું થા લે, ઊભું થા, ઊભું થા.
ઉઠા લે શંકલા, ઉઠા લે,
મારું
ઉભો થા લે બહાર નીકળીને.
ચમલા તો આમાં બે પાણી આલ્યો હંગાથી.
અમારા અંગત કેટલી ગદ્દારી કરી તું.
હા
ગદ્દાર.
તમાર તો હારું કઈ પાણી આલ્યું, બુડો લસકો ના પીર્યો.
તું 5000 લઈ જો અમારા.
હા,
લાહેટ 5000.
5000 રૂપિયા લઈ જાવ લાલચુડા.
5000 ખાતા ના દે.
લે આખો દાડો છોકરો જોજો.
બસ બસ, ના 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 ચંદુજી, ના ના, એ મરી જા. હા, નોખું થા મારો છે ખોટું.
તું પૈસા લાય અમારા.
પૈસા દેજે આના તું પેલા.
તું આવો કેટલા હંગાતે કર્યું છે?
હા, ચીલા અંગાત કર્યું?
ચંદુજી, એકદમ નાહી મારું રહ્યો ને મારા ખેતરમાં આવીને ચીકુડી વાટી જીતું ને આ આયરું આયરું નોન ડોશી બે મારા ઉપર ઇલ્ઝામ લગાવતું હતું.
હા, કોણ વાટી ગયું ચીકુ? હા,
તમે અલ્યા એ દાડે તારા હાથમાં વાટી જા તમે પાણી.
આ તો દગાબાજ છે.
પડશે વાંધો લે. હો, હાઈટું છે પાછું ખાતું ને કશું.
વો વન મારો જ પડશે.
કશો વાંધો નહીં, હવે આવી તો પૈસા હું તમારો નાખી દે. હવે તમારું પાણી આલુ હળો. હવે તમે આ હળો કુના બોરે પાઓ.
તને કાઢવો જ છે વાને ગમે તે કરે.
એટલે આટલું પાણી વાત કરે.
એટલે બોર મારો, તમે સીધો મને કાઢો.
તું આને નવો આપણે વાને પાવું જ નહીં આપણે.
હા, વાળા વાળા પેલા અમીરજી છે બોર નું પાઈએ એમાં હું કોના બોર પકડ આપણે સાપ પાડી હે.
ના પાવ જો બીજે પાઈ દેજો તમે તાર. પાઈ દેજો તો તમે તાર જો.
સાપ મારી તો આનું જ નહીં આપણે પોણી ખેતરમાં.
તાણ વાત કરો, આ નવાઈ નો બોર સાવાના.
બોલે
જવા તો દે.
લે, હે, તારે પાણી ના
અલે આ ચે બાતી દાદી.
અલે, હવે તું લે.
લે.
આવો આવો આગેવાન.
હા.
એ ભારો આગેવાન, તમારે વાત કહું. અરે ના ના, અરે અરે ઓને ઓન પોણી આલ્યું બાપડા. તે અરે આયા તે 5000 રૂપિયા આલે ને કે મારા લસકો બગડા બા.
લાલચુ એક નંબર ના તો.
એટલે બંધ થાકી.
લે, પણ તમે એવા છો.
લાલચુ તો તમારા પૈસા લઈ.
એટલે તે કે મારો લસકો બળી જાય, તે વાયને લાલચ કરીને વાયન પોણી આલી દીધું.
આ માં તો એડા અડધું ખેતર પી લીધું.
વાયન બાપડા પોસ ચારા નેટ પીધા હતા ને બાપડાને બંધ કરી નાખીને વાયને બધું પોણી વાયન મજા દીધું.
ઉવ્વ.
હવે
તમે હવે લાલચ નહીં કરો તો તમને તમે હવે ચમ લાલચ કરી?
એમની બંધ તમે નહીં બસા.
મારમાં લાલચ જાજી હતી ને એટલે થોડું.
હું કંકુડું લાલચ દાજી કોઈ ના બે વિના પાણી ના આલે તમારે.
બે વિના બે વાળા પૈસા
ઉવ્વ.
જે ચાલુ હોય ન ચાલાય.
લેવાના.
મેં તમે થોડું પાણી વાળો એટલે દાદાગીરી ઓછી રાખવી.
મા ભાઈ તો પૈસા નતા.
ના, અમારે નહીં
દાદાજી ઓછી નહીં તા બે
હા,
આવતા, અમારે લસકો ઉકાતો તો.
જણ. પણ તમે એ પૈસા ના બુડા એવું ના કર્યા તમારે.
અમે લાલચી ના હાલ તો.
જો શંકાજી, તમે આજથી આવી લાલચ નહીં કરો ને તો તમારે બોલનું કોઈ પાણી લેવા નકર કોઈ નહીં લેવું.
ઉવ્વ, અમે તો નહીં લાવવા.
સારું, હવે કોઈ દાળ લાલચ આવી નહીં કરી.